આજે બુધવાર તારીખ 21 ફેબ્રુઆરી 2024ના રોજ જે ભોજન આપી રહ્યા છે તે સિવિલ હોસ્પિટલના ગરીબ દર્દીઓને ભોજન મળી રહ્યું છે. તેના સ્પોન્સર છે અમેરિકાના નીરુબેન નટવરભાઈ ચૌહાણ અને ફેમિલી. તેમના દ્વારા તેમના સ્વજન સ્વર્ગવાસી નટવરભાઈ ચૌહાણના પુણ્યાર્થ છે અને ચૌહાણ પરિવાર દ્વારા જે આજનું ભોજન ગરીબોને આપી રહ્યા છે, જેમાં યુકે સેવા સમિતિના કિશોરભાઈ વાઢિયા અને જુનાગઢથી યતીનભાઈ કારિયાની ટીમ ગિરીશભાઈ કોટેચાની આગેવાની હેઠળ આજનું ભોજન જમાડવામાં આવ્યું છે.
રઘુવીર સેનાની આખી ટીમ અત્યારે સિવિલ હોસ્પિટલમાં આવી છે. અમે લગભગ દર અઠવાડિયે 15 દિવસે કંઈક ને કંઈક સિવિલ હોસ્પિટલના હરેક લોકોને મદદ કરવા અને ગરીબ દર્દીઓને ભોજન દેવા માટે, કપડાની જરૂર તો કપડાં માટે, દવાની જરૂર તો દવા માટે અહીં આવીએ છીએ. આ હોસ્પિટલની અંદર એક ભોલું કરીને દીકરો છે, મારા દીકરા જેવો છે. પણ પછી તમે સિવિલ સર્જનને મળો કે અહીંયા 480 જણાનો સ્ટાફ મળો, આ વ્યક્તિ પણ એક સેવાકીય વ્યક્તિ કરે છે, છે હોસ્પિટલનો, પણ કોઈ પણ બાબતમાં પોતે રસ લઈને નથી વિવાદ થવા દેતો, નથી માથાકૂટ થવા દેતો. બાકી ઘણીવાર આપણને ખબર છે કે બે ચાર ખટપટિયા હોય ને તો એ વાત બગાડતા હોય, પણ ભોલું ડાયો છોકરો છે. અમારી રઘુવીર સેનાની ટીમ અને ખાસ કરીને અમેરિકાથીને નટુભાઈ અને એના ફેમિલી તરફથીને પણ અમને ખૂબ સહાય મળે છે. આ અને ઈશ્વરભાઈ વાઢિયા એ બેય ભેગા થઈને આજે એમ કીધું ભાઈ, અને અમારી આખી રઘુવીર સેનાને ઇન્ડો આફ્રિકા તરફથી, અમેરિકાથી, લંડનથી જે કોઈ લોકોને દાનપૂન કરવું હોય જ ને એ લોકો અમારા યતીનભાઈ કારિયાનો કોન્ટેક કરે. યતીનભાઈને અત્યાર સુધીમાં 1 કરોડ રૂપિયા છેલ્લા 2 વર્ષની અંદર ત્યાંથી લોકોએ મોકલાવ્યા. અમે પણ આ પૈસાનો એક પણ જગ્યાનો દુરુપયોગ ન થાય, જે અહીંથી વિડીયો શૂટિંગ ઉતારીને મોકલીએ અને એ પણ રાજી થાય. ખરેખર એક મહત્ત્વની વાત એ છે કે આપણે અહીંયા બેઠા બેઠા નહીં, જે આપણા દેશના હિન્દુસ્તાનના અમેરિકામાં સુખી છે, લંડનમાં સુખી છે, આફ્રિકામાં સુખી છે, આ લોકો ત્યાંથીને પોતાનું કરમ બાંધે છે, ત્યાં બેસીને કરમ બાંધે છે અને એમ કહે કે યતીનભાઈ, હું તમને 20 લાખ રૂપિયા મોકલાવું છું, તમે ગરીબ માણસને આપે. દિવાળીમાં હરેકને ફટાકડા દેવા, કપડાની જોડો દેવી, મીઠાઈઓ દેવી, વૃદ્ધાશ્રમ, પછી કન્યા છાત્રાલય, અહીંયા વિકલાંગ લોકોને સંચા દેવરાવ્યા, આપણે અંધ દીકરીઓ માટે પલંગો મોકલાવ્યા. એટલે ખરેખર યતીનભાઈ પણ અમારી ટીમનો એક એવો વ્યક્તિ છે અને અમને પણ જે ત્યાંથીને જે કંઈ પણ મોકલાવે, અમને પણ અંદરથી જે વાપરવાના છીએ, અમે પણ અમારી રીતે જેટલા વાપરવાના છે એટલા વાપરીએ. ફરીને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે બધા એક તો તમને કીધું કે જે લોકોની પરિસ્થિતિ ખરાબ છે ને એ તમને કહેવા નથી આવતા. ઘણીવાર એવું હોય કે મધ્યમ વર્ગનો માણસ છે એ નથી કહેવા આવતો, નથી સહી શકતો, તો આપણને ખબર હોવી જોઈએ કે આને તકલીફ છે, તો આપણે એને જઈને મદદ કરવી જોઈએ. આવા સેવાના કાર્ય કરવાની પરમ કૃપાળુ પરમાત્મા અમને શક્તિ આપે એ જ પ્રાર્થના.
ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા તરફથી જે આપણને અત્યારે જે આ સહાય કરવામાં આવી છે, આવું બીજા લોકો પણ બહારની બીજી સંસ્થાઓવાળા પણ આવે અને ગવર્મેન્ટ હોસ્પિટલમાં આવી રીતે પ્રોત્સાહન આપે તો ઘણું સારું છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.